આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના પાઠ 7 હરિ ઘરે આવો ને નો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. તો સમજૂતી થશે: શેરી વળાવીને શણગારીને આપના આગમન માટે તૈયાર કરું. રૂડા આંગણિયામાં ફૂલ પથરાવું, આપ ઘરે પધારોની વિનંતી કરું છું. વાલમ એટલે કે સ્નેહીજન, અહીંયા ભગવાન, ઘરે પધારોને. ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને, દેશું દેશું મેડીના મોલ મારે ઘરે આવો ને. સમજૂતી: ઘરના ઓરડે ઉતારો આપીશું, સાથે સાથે મેડીના મોલ ઉતારા માટે દઈશું, મારે ઘરે આવો ને. દાતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘરે આવો ને. સમજૂતી: ઘરે આવો તો દાતણ દઈશું, સાથે સાથે કણેરી કાંબ એટલે કે ભાવભરી રીતે દઈશું, મારે ઘરે આવો ને. નાવણ દેશું કુંડિયું ઘરે આવો ને, દેશું દેશું જમનાજીના નીર મારે ઘરે આવો ને. સમજૂતી: દાતણ પાણી કર્યા પછી જમુનાજીના પાવનકારી નીર એટલે કે પાણી નાવણ કરવા માટે એટલે કે નાહવા માટે કુંડિયું ભરીને દઈશું, વાલમ તમે ઘરે આવો ને. ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરિયો કંસાર મારે ઘરે આવો ને. સમજૂતી: લાપસીના મીઠા ભોજન દઈશું, સાથે સાથે સાકર મિશ્રિત કંસાર દઈશું, વાલમ ઘરે આવો ને. રમત દેશું સોગઠી ઘરે આવો ને, દેશું દેશું પાસાની જોડ મારે ઘરે આવો ને. સમજૂતી: ભોજન પછી વિરામ વેળાએ સોગઠીની રમત એના પાસાની જોડ સાથે દઈશું, અમારા ઘરે પધારો. પોઢણ દેશું ઢોલિયા ઘરે આવો ને, દેશું દેશું હિંડોળા ખાટ મારે ઘરે આવો ને. સમજૂતી: ઝૂલવા ખાટલાનો હિંડોળો દઈશું ને પોઢવા માટે રૂડો ઢોલિયો દઈશું, વાલમ મારા ઘરે આવો ને. પ્રશ્ન 1, વાતચીતના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીએ. 1. તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? જવાબ: અમારે ત્યાં સફાઈ કામદાર દ્વારા દરરોજ શેરી વાળવામાં આવે છે. છતાં જ્યારે કોઈ ધાર્મિક તહેવાર હોય કે કોઈના ઘરે સામાજિક પ્રસંગ હોય ત્યારે વિશેષ સફાઈ કરવામાં આવે છે. પ્રશ્ન 2. તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે, કેમ? જવાબ: મારા ઘરે મહેમાન તરીકે સૌ કોઈ સ્નેહીજનોને આમંત્રણ આપવાનું ગમે. આ સ્નેહીજનોમાં મારા મામાને આમંત્રણ આપવાનું મને ખૂબ જ ગમે, કારણ કે મારા મામા મારી ભણવા માટેની, રમતગમતની કે અન્ય પ્રવૃત્તિ માટેની વસ્તુઓ લાવી આપે છે. તેમના ઘરે જાઉં ત્યારે મારી પસંદગીનું ખાવાનું આપે છે, વિવિધ રમતો રમાડે છે. પ્રશ્ન 3. મહેમાનને તમે કેવી કેવી રીતે આમંત્રણ આપો છો? જવાબ: મહેમાનને અમે ફોન કરીને, સંદેશો એટલે કે મેસેજ લખીને, આમંત્રણ પત્રિકા મોકલીને કે કોઈના દ્વારા સમાચાર મોકલીને આમંત્રણ આપીએ છીએ.
પ્રશ્ન 4. મહેમાન આવવાના હોય તે પહેલાં તમારા ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? જવાબ: મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે. જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે. તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ પાથરી, ગાદલા, ઓશીકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન 5. તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? જવાબ: અમારા ઘરે મહેમાન આવે પછી તેમની સારી સરભરા કરવામાં આવે છે. તેમને પીવાનું પાણી આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે છે. પછી તેમના માટે ભોજન બનાવવામાં આવે છે. ભોજનમાં તેમને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. ભોજન બાદ તેમને મુખવાસ આપવામાં આવે છે. જો તેઓ બહારગામથી આવ્યા હોય અને રાત્રે રોકાવાનું હોય તો તેમના માટે સૂવાની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન 6. ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? જવાબ: ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને દુકાનેથી દૂધ કે નાસ્તો લાવી આપવાનું, મમ્મીને ઘરના નાના મોટા કામમાં મદદ કરવાનું કામ સોંપવામાં આવે છે. પ્રશ્ન 7. ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે, શા માટે? જવાબ: ઘરે મહેમાન આવે તો મને ખૂબ જ ગમે છે. મહેમાનના આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ હોય છે. નાસ્તામાં અને ભોજનમાં સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે છે. તેમના આવવાથી પરિવારના બધા ખુશ હોય છે. ખાસ કરીને અમે બાળકો ખૂબ જ મજા કરીએ છીએ. પ્રશ્ન 2. કોષ્ટક પૂર્ણ કરો. શાના માટે? કાવ્ય નાયક કે નાયિકા શું શું કરશે અને તમારા ઘરે શું શું કરવામાં આવે છે? એટલે કે સ્વચ્છતા અને સુશોભન. તો સ્વચ્છતા અને સુશોભન માટે નાયિકા શું કરે છે અને તમારા ઘરે શું શું કરવામાં આવે છે? તો નાયિકામાં આવશે શેરી વળાવી સજ્જ કરશે અને આંગણીએ ફૂલ પથરાવશે. અહીંયા તમારે તમારા ઘરે જે કરવામાં આવતું હોય તે લખવાનું છે. જેમ કે આખા ઘરમાં સફાઈ કરવામાં આવે છે. ઘરના આગળના ચોકમાં ધૂળ ન ઉડે તે માટે પાણીનો છંટકાવ કરવામાં આવે છે અને ફૂલોની રંગોળી, આસોપાલવ અને ફૂલોના તોરણ લગાવવામાં આવે છે. રહેવા ઊંઘવાની વ્યવસ્થા. તો નાયિકામાં આવશે ઉતારા માટે ઓરડો અને નાનો માળ આપશે અને ઊંઘવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપશે. તમારા ઘરે હવે જે કરવામાં આવતું હોય તે લખવાનું. રહેવા માટે અલગ ઓરડામાં વ્યવસ્થા કરવામાં આવે છે અને સૂવા માટે પલંગ પર ગાદલા પાથરવામાં આવે છે. દૈનિક ક્રિયાઓ માટે તો નાયિકામાં આવશે દાંતણ કરવા દાડમ કે કરેણની કુમળી ડાળી આપશે અને નહાવા માટે કુંડિયામાં જમનાના પાણી આપશે. હવે આપણા ઘરે શું કરવામાં આવે છે? તો દાંત સાફ કરવા ટૂથપેસ્ટ, ટૂથબ્રશ આપવામાં આવે છે અને નહાવા માટે બાથરૂમમાં નવો સાબુ, શેમ્પૂ આપવામાં આવે છે. ભોજન પ્રબંધ. તેમાં નાયિકામાં આવશે ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર આપશે અને ઘરેમાં આવશે ભોજન માટે મિષ્ટાન, ફરસાણ, દાળ ભાત, શાક રોટલી, સલાડ, પાપડ, છાશ વગેરે આપવામાં આવે છે.
મનોરંજન માટે નાયિકામાં આવશે મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ આપશે અને ઘરની અંદર આવશે મનોરંજન માટે ટેલિવિઝન પર સારી ફિલ્મ કે મનોરંજક કાર્યક્રમ બતાવવામાં આવે છે. પ્રશ્ન 3. આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. 1. શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. તો એમાં આવશે આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. 2. પોઢણ દેશું ઢોલિયો. તો એમાં આવશે સૂવા માટે ખાટલો આપીશું. પ્રશ્ન 4. આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. તો અહીંયા પંક્તિઓ ગોઠવીને લખવાની છે. ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરિયો કંસાર મારે ઘરે આવો ને. 2. દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘેર આવો ને. પ્રશ્ન 5. લીટી દોરેલ શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. તો અહીંયા આપણને ગામઠી બોલીના શબ્દોની લીટી આપેલી છે, એની જગ્યાએ યોગ્ય શબ્દ મૂકવાનો છે. તો આપણે લખીએ. અમારા સાહેબ આવ્યા નહોતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દઈશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, તે તો જાદુગર! અમે તેમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજા પડી ગઈ. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખિસ્સામાં નાખ્યું. પછી શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી મળ્યું. પ્રશ્ન 6. ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો અહીંયા ઉદાહરણ પ્રમાણે શબ્દોની યાદી આપેલી છે, એવા બીજા શબ્દો લખવાના છે. ઉદાહરણ: રાન એટલે જંગલ. રાનને લગતું રાનેરી, રાનેરી બોર. 1. રૂપું એટલે ધાતુ. રૂપાને લગતું રૂપેરી, રૂપેરી ભાત. 2. સોનું એક ધાતુ. સોનાને લગતું સોનેરી, સોનેરી પાન. 3. નાનું એટલે ઓછી ઉંમરનું. ઓછી ઉંમરને લગતું નાનેરું અથવા તો નાનેરી. નાનેરો બાળ, નાનેરી દીકરી. પ્રશ્ન 7. આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપેલ છે તે વાંચો, ગાતા જાઓ ને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવારના મિત્રોને સંભળાવો. વર્ગ વળાવી સજ્જ કરું નિશાળે આવો ને, પાથરણાં પથરાવું બધે દોસ્તો નિશાળે આવો ને. પેન દેશું પાટી દેશું નિશાળે આવો ને, દેશું દેશું વિદ્યાના દાન દોસ્તો નિશાળે આવો ને.
પેન્સિલ દેશું, રબર દેશું, નિશાળે આવો ને. દેશું દેશું કંપાસ બોક્સ, દોસ્તો નિશાળે આવો ને. ગણિત શીખવશું, વિજ્ઞાન શીખવશું, નિશાળે આવો ને. શીખવશું ઇતિહાસ ને ભૂગોળ, દોસ્તો નિશાળે આવો ને. દેશું ઢોકળા, દેશું ખમણ, નિશાળે આવો ને. દેશું દેશું સેન્ડવીચ સાથે, દોસ્તો નિશાળે આવો ને. દેશું બોલ, દેશું બેટ, નિશાળે આવો ને. દેશું દેશું મેદાન, દોસ્તો નિશાળે આવો ને. પ્રશ્ન 8. તમારા વિસ્તારમાં ગવાતું તમારું મનપસંદ એક લગ્ન ગીત મેળવીને લખો. તો અહીંયા તમારે તમારા વિસ્તારમાં ગવાતું હોય તેવું લગ્ન ગીત લખવાનું છે. આંબા તારી કેરી કુંવારી કે લૂમે કે ઝૂમે, કિયાભાઈની બેની કુંવારી કે લૂમે કે ઝૂમે, દીપકભાઈની બેની કુંવારી કે લૂમે કે ઝૂમે, રણજીતભાઈની બેની કુંવારી કે લૂમે કે ઝૂમે, કિયાભાઈની બેની કુંવારી લૂમે કે ઝૂમે. આ મુજબ તમે બીજા ભાઈઓના નામ આગળ ઉમેરી અને ગીતને આગળ વધારી શકો છો. પ્રશ્ન 9. પ્રશ્નોના ઉત્તર લખો. 1. તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ? કેમ? જવાબ: મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ. કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. પ્રશ્ન 2. નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? જવાબ: જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. 3. વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? જવાબ: વાલમના ઘરે આવતા પહેલાં શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા. પ્રશ્ન 4. વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? જવાબ: વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા દાડમ અને કરેણની કુમળી ડાળી, નહાવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પ્રશ્ન 5. કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય? જવાબ: કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવી છે એમાં બીજા વર્તમાન સમયમાં વપરાતા સાધનો, ભોજન વગેરે ઉમેરી શકાય. પ્રશ્ન 10. મહેમાનગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. તો અહીંયા તમારે તમારા મિત્રને પત્ર લખવાનો છે. તો પત્ર લખતી વખતે આપણે આપણું સરનામું જમણી બાજુએ લખવાનું છે. તો અહીંયા હું મારું સરનામું લખું છું, ત્યાં તમારે તમારું સરનામું લખવાનું છે. આધ્યા બી પટેલ, 9, આદિત્ય સોસાયટી, મહેસાણા, તારીખ 10/6/2024.
પ્રિય મિત્ર મહેશ, ઘણા સમયથી તારો પત્ર નથી. તું, તારા મમ્મી પપ્પા અને દીપુ મજામાં હશો. અહીં અમે સૌ મજામાં છીએ. આજે હું તને મારા દિવાળીના વેકેશનમાં અમે સપરિવાર મારા મામાના ઘરે જઈ તેમની મહેમાનગતિ માણી હતી તે વિશેની વાતો જણાવીશ. અમે આ દિવાળીમાં મામાના ઘરે વેકેશન ગાળવા જવાના છીએ તે તેમને અગાઉથી જણાવી દીધું હતું. આથી મામાએ અમારા સ્વાગતમાં ઘણી તૈયારીઓ કરી રાખી હતી. અમને લેવા માટે તેઓ રેલવે સ્ટેશન આવ્યા હતા. ત્યાંથી તેઓ અમને તેમની કારમાં ઘરે લઈ ગયા હતા. ત્યાં મામીએ ઘરના આંગણામાં રંગોળી કરી હતી. અમારા રહેવા માટે એક અલગ રૂમ ફાળવવામાં આવ્યો હતો, જેમાં અમારી બધી સગવડ સચવાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. અમે જેટલા દિવસ તેમના ઘરે રહ્યા તેટલા દિવસ મામીએ વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને અમને ખવડાવી હતી. મામા પોતાની ઓફિસેથી 2 દિવસની રજા લઈને શહેરના જોવાલાયક સ્થળોએ તેમની કારમાં લઈ ગયા હતા. મામાએ માર્કેટમાંથી મારા અને દિયા માટે નવા કપડાં ખરીદ્યા હતા. મમ્મીને એક હેન્ડબેગ લઈ આપી હતી. આમ અમને મામાના ઘરે મહેમાનગતિ માણવાની ખૂબ જ મજા આવી હતી. આ વાત હું તને એટલા માટે જણાવું છું કે મારી જેમ તને પણ આ પ્રકારે ક્યાંય મહેમાનગતિ માણવાની મજા આવી હોય તો મને જણાવજે. તારા પરિવારના બધાને મારી યાદ. પત્ર મળેથી ઉત્તર આપજે. લિખિતમ, તારી પ્રિય બહેનપણી આદ્યા.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.